સુરતના ઉનમાં વરસતા વરસાદ વચ્ચે વીજ થાંભલો ધડાકા સાથે ધરાશાયી, રિક્ષા ચાલક માંડ માંડ બચ્યો. DGVCLની બેદરકારીના કારણે બનેલા ઘટના CCTVમાં કેદ. સુરત શહેરમાં આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં ભારે વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા. એવામાં શહેરમાં વીજ થાંભલો પડવાનો બનાવ પણ સામે આવ્યો છે. આ સમગ્ર ઘટના નજીકના CCTVમાં કેદ થઈ ગઈ છે. સુરતમાં વહેલી સવારથી વરસી રહેલા વરસાદના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર જળબંબાકારના દ્રશ્યો સર્જાયા છે. એવામાં શહેરના ઉન વિસ્તારમાં વરસતા વરસાદ વચ્ચે વીજ થાંભલો ધરાશાયી થવાની ઘટના સામે આવી છે, જેમાં ઉન વિસ્તારમાં આવેલી હલીમા સોસાયટી નજીક એક વીજ થાંભલો પડ્યો હતો. આ સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ ગઈ હતી. CCTVમાં જોઈ શકાય છે કે રસ્તા પર બે રિક્ષા પાર્ક કરી છે અને ત્યાં લોકોની અવરજવર પણ છે. એવામાં એક સાઈડનો વીજ થાંભલો ધડાકા સાથે ધરાશાયી થઈને રિક્ષા પર પડે છે. આ સમયે ત્યાં અફરાતફરી મચી જાય છે, જ્યારે રોડની બીજી સાઈડમાં પણ રિક્ષા ઊભી છે. એક સાઈડનો થાંભલો તૂટીને રિક્ષા પર પડ્યા બાદ બીજી સાઈડનો વીજ થાંભલો પણ લટકી રહ્યો હતો. ત્યારે સૌ પ્રથમ રિક્ષા ચાલક જીવ બચાવવા ત્યાંથી ભાગે છે અને બાદમાં પરત આવીને ત્યાંથી રિક્ષા હટાવી લે છે. થાંભલા પડતા બે મહિલાઓના પણ થયા આબાદ બચાવ. શહેરમાં વરસાદના લીધે અનેક બનાવો બન્યા, જેમાં DGVCLની બેદરકારી બહાર આવી રહી છે. ભેસ્તાનના અનેક વિસ્તારમાં DGVCLની પોકળ કામગીરીને લઈ અવારનવાર પાવર કટની સમસ્યા બહાર આવી રહી છે. DGVCL દ્વારા સમયસર લાઇટ બિલ નહીં ભરવામાં આવે તો વીજ મીટરના વાયર કાપી પાવર બંધ કરી દેવામાં આવે છે. પણ વારેવાર પાવર કટ થવાના પ્રોબ્લેમમાં ભેસ્તાન વિસ્તાર અને ઉનના રહેવાસીઓનું કરવું શું? સદનસીબે થાંભલા પડવામાં કોઈ જાનહાનિ નહીં થઈ. જો કોઈ જાનહાનિ બની હોત તો કોની જવાબદારી? આની જવાબદારી DGVCL લેતે કે ભોગ બનનાર પર નાખી દેતે?
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.